બધાયની પહેલાં છે ને તમે આ વીડિયો જોવો. લાબુ એલોવેરાના બે ચાર પાંદડા લીધા, એને કટકા કરી નાખ્યા હરખા ભાગમાં. રેડી? હાલો રેડી, સમજાઈ ગયું. કરવાના શું છે એ જોજો તમે આગળ. હાલો, ધૂળ લઈ લીધી, ટૂંકમાં મિટ્ટી, સોઇલ સારા પરથી ખોતાડી દીધું, કુંડાળું કરી નાખ્યું. રેડી? હાલો, લાબુન પાંદડાને સમજાઈ ગયું, પાણી રેડ દીધું. એ તો રેડી. હવે શું કરે છે? લે, હિહાન ઢાંકણું ઢાંકી દીધું ઉપર. એક મહિના પછી, એક મહિનાનું રાત જોવાની. હાલો, ગરમી થઈ ગઈ અંદર થોડા. હાલો નહીં, હું ખોલે ઠેક. લે એલા, આ તો મૂળિયા મૂકી દે. લે, પણ લગભગ લાબુને પાંદડા થોડા મૂળિયા મૂકતો હોય, એમાં કેમ મૂળિયા મૂકતો હોય? આ કોઈ જે શક્ય જ નથી, આ ખોટું છે, આવું ન થાય, થાય જ નહીં. કારણ કે લાબુને પાંદડા કોઈ જ મૂળિયા ન મૂકે, ન જ થાય. સોટાડી દીધેલા છે, ફાઇનલ સોટાડી દીધેલા છે. પાછા સારે કુંડા મૂકી દીધા નહીં. હાલો નહીં, હવે આ તો મને તો લાગ્યું ખોટું, પણ મને ખોટું લાગ્યું તો ભાઈ આપણે ટ્રાય તો કરવી જોઈએ. તો આ જેટલો સામાન છે એ કરી નાખું પહેલાં ભેગો, પછી હું એ ટ્રાય કરું આવું થાય કે નહીં. તો બને રહેજો વિડીયોમાં, વિડીયો બહુ મજા આવશે. ચાલો, બધો લાબુનો સામાન હું લાબુની આજે દેખાડ્યું ને વિડીયોનો સામાન હું ભેગો કરી નાખું.
ફાઇનલી હવે આપણે બધો સામાન કરી નાખ્યો છે રેડી. હવે ધૂળ આવી ગઈ, પછી શું આવી ગયું, આવી ગયું, આ લાબુ આવી ગયા. હવે છે કે વારો આવ્યો છે આમાં આ લાબુના બટકા ખૂતાડવાનો. ફાઇનલી ખૂતાડી દઈએ આપણે. આપણે મસ્ત ગોઠવી નાખ્યું છે રેડી. અને હવે વારો છે પાણીનો, એટલે કે વોટર. તો ચાલો આપણે વોટર પણ રેડી દઈએ. હવે એને કેમ રેડી, કયું વોટર રેડી કરે? હવે વોટર લખેલ હતું એટલે આપણે એ જ વોટર રેડી. ચાલો, શું થોડીક વાર લાગશે. હાલો, આપણે રેડી દીધું વોટર. પાણી તો રેડી સૂહી ગયું છે. હવે હું કાંઈ તમે પાણી રેડી. હવે જે એને કીધું એમ આવડું આ ઢાંકવાનો વારો આવી ગયો છે, હવા ન લે એમ. એક નંબર મસ્ત ઢાંકી દીધું. જુઓ તમે, ફિટિંગ કરી નાખ્યું છે આપણે જેવી રીતનું કીધું છે એમ.
આપણે વિડીયોમાં બતાવ્યા બધા બધુંય કામ કરી નાખ્યું. હવે હું આને કાયમી કાયમી પાણી આપી, પણ એને એમ કીધું કે એક મહિના પછી, એક મહિના પછી, તો ભાઈ એક મહિના તો રાહ જોવી પડશે. તો એક મહિના પછી કે આપણે વિડીયો નહીં અપલોડ કરીએ. તો અત્યારે હું વિડીયો અપલોડ કરી દઉં છું અને એક મહિના પછી આપણે પાછો ચેનલમાં વિડીયો મૂકશું, ત્યારે આમાં મૂળિયા આવ્યા કે નથી આવ્યા કે હકીકતમાં ઓલા સોરાડ દીધેલા છે, શું છે, ઉલ્લુ બનાવે શું છે, જો હોય તો આપણને ખબર પડી જશે. તો હું આને છે ને સરખી જગ્યાએ મૂકી દઈ, કાયમી કાયમી પાણી આપતો રહીશ અને એક મહિનાની જે એક્ટિવિટી હું કરી એ નેક્સ્ટ વિડીયોમાં આવશે. પણ તમારે એક મહિના સુધી ખમવું પડશે, એટલા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. એક મહિના પછી આપણે આ ચેનલમાં વિડીયો આવશે. એ સિવાય નવા નવા કંઈક આવા એક્સપેરિમેન્ટના જે વિડીયો છે એ આપણે લાવતા રહેવું, પ્લાન્ટને ઉગાડવાના અને ટમેટાના અને કાજુ બદામના ઘણા બધા મેં વિડીયો જોયેલા છે અને ઘણા બધા વિડીયો આપણે આ ચેનલમાં આવવાના છે નવા નવા, તો જાણવા મળશે, શીખવા મળશે. ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. એક મહિના પછી આ લાબુનો વિડીયો આવવાનો છે. હકીકતમાં આવું થવાનું છે કે નહીં, જેને એ વિડીયોમાં જે મુજબ કીધું એ મુજબ આપણે કાર્ય કરી નાખવું. કાયમી પાણી આપતો રહીશ. એક મહિનાની બધી એક્ટિવિટી નેક્સ્ટ વિડીયોમાં આવશે. ત્યાં સુધી આપણે એક મહિના સુધી રાહ જોવાની છે અને એ સરખી જગ્યાએ મૂકી દો. અને વિડીયો ગમે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો.